આવવાના છે હર્ષના મમ્મી ને હર્ષનો ભાઈ. તો ફાઇનલી મિત્રો અમે છે ને ગામમાંથી ખરીદી કરીને આવી ગયા છે ને
મારો પહેલો પ્રવાસ,
કાવ્યાબેનનો ફર્સ્ટ પ્રવાસ ને એ ચશ્મા કાઢ મારા લાવશે.
એ નહીં નહીં, એક દિવસ
આપણે ગામમાં આવી ગયા વસ્તુ લેવા છે ને, બોલવા મળ્યા છે આપણે ડુંગળી. એ આપણું સૂપ પણ તૈયાર થઈ ગયું છે ને. ઓલી હા જો પ્રસાદી થઈ ગઈ છે ચાલુ. આપણા સબસ્ક્રાઈબર હારે આવી ગયા છે. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાના. સવાર સવારમાં જો નાઈ ધોઈને થઈ ગયો છું તૈયાર, અને જે કાલે ઇન્સ્ટાગ્રામને મેં રીલ શૂટ કરવા ગયા હતા ને એ મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે ને મેં અપલોડ કરી દીધી છે. તમારે બધાને જો રીલ જોવી હોય તો છે ને ડિસ્ક્રિપ્શનમાં મેં ઇન્સ્ટાગ્રામની આઈડીની લિંક આપેલી છે, તો તમે લિંક ઉપર ક્લિક કરીને ડાયરેક્ટલી ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ શકશો. અને બાકી જતા જતા તમે ફોલો પણ કરતા જજો. ને એમાં તો આજે છે ને ભાઈ આવવાના છે હર્ષના મમ્મી ને હર્ષનો ભાઈ, એટલે ફઈ આવવાના છે ટૂંકમાં. અને એ ક્યારે બે બે દોઢ દોઢ બે વાગે એકવાર આવવાના છે ને બપોરે જ આવવાના છે. ને કાવ્ય અત્યારે છે ને જસ્ટ ગઈ છે સ્કૂલે, કારણ કે છે ને એને પાછું કાલે છે ને પ્રવાસમાં જવાનું છે. આજે છે ને એની બધી વસ્તુ લેવા જવાની છે, નાસ્તો છે, કટલેરીની બધું ટૂંકમાં એને છે ને ગામમાંથી જે જે વસ્તુ લાવવાની હોય ને આપણે એની હારે આજે લેવા જવું પડશે.
Two thousand years later.
Finally મિત્રો મહેમાન આવી ગયા છે ને મહેમાન આવ્યા છે બહુ મોડા, એટલે આવ્યા છે ચાર વાગે. અને છે ને કાવ્ય હોતી હતી બપોરે, એટલે કાંઈ મેં કાંઈ બ્લોગ ઉતાર્યો નહોતો. મેં કીધું મહેમાન આવે ને તો એ પાછો બ્લોગ ઉતારું. ને અત્યારે મહેમાન આવી ગયા છે ને અમારે જવું છે સીધું ગામમાં ખરીદી કરવા માટે. પણ તમે બધા પણ બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
One eternity later.
તો ફાઇનલી મિત્રો અમે છે ને ગામમાંથી ખરીદી કરીને આવી ગયા છે ને કાવ્યબેન છે ને કાલે પ્રવાસમાં જાય છે. અને એ કાંઈ છે ને આજે શું કહેવાય આમ જો એનો બધો પણ બધો સામાન બારો કાઢેલો છે, વ્હીલ્સ ને ઈ કપડાં દેખાડતો કેવા છે હવે કાઢ.
દેખા દેખ કપડા મારા,
નહીં તારા નહીં, આ બાર કાઢા માં બહાર કાઢ ને એ દેખાડ, બહાર નામ રાખજે. તો જો ભાઈએ લીધા છે કપડાં, ચાર જોડી લીધા છે, ચાર જોડી, ચાર
મારે આ પહેરવાના છે, મારે સ્કૂલે આ કપડા પહેરવાના છે.
જો ચાર જોડી. બસ શિયાળાનું સ્વેટ શર્ટ ને આ ને એ બધું. ને અમે જો ભાઈ કપડાં લાવે છે, ઓલા બે માલી કાઢતો, બે જોડી ને બે જોડી, ચાર જોડી લેવે છે ભાઈ માટે. અને
ઓહ, આ કેવું મસ્ત ટી-શર્ટ છે.
રિમેમ્બરનું છે ને ટી શર્ટ લાવ્યો છે, કેવું છે કમેન્ટમાં જરા જરૂરથી જણાવજો. અને હજી છે ને આજે છે ને ચૌદસ છે, આજે અમારે બહાર જવાનું એટલે અમારા મંડળે જવાનું થશે ને હું આવી ગયો છું ઘરે. ને અત્યારે જસ્ટ હમણાં નીકળવાનું જ થાય, કેમ કે આજે છે ને મેં વ્લોગ નથી બનાવ્યો, કેમ કે મહેમાન આવેલા હતા અને અમારે ગામમાં વસ્તુ લેવાની હતી ને એટલા માટે. કાવ્યાબેન ચાલે જઈશ પ્રવાસમાં, મજા આવશે ને એમને?
હું હું બધે, હા મજા આવશે.
હે
મારો પહેલો પ્રવાસ.
કાવ્યાબેનનો ફર્સ્ટ પ્રવાસ ને એ બધું જો આજે એની વસ્તુ હજી લેવા ટૂંકમાં જવાનું બાકી છે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને કાવ્ય પેકિંગ કરે છે અને જે પ્રવાસમાં લઈ જવાની છે ને એની વસ્તુઓને જો બધું કાઢીને બેઠી છે. હું લઈ જવાનું છે તારે? હે ચશ્મા કાઢ મારા લાવશે.
એ નહીં નહીં, એક હાલે.
મારા ચશ્મા છે, દઈ દે.
નહીં, મારા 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 હું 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 પપ્પાને કહી દે, એક દી મને લઈ જવા નથી દેતો.
મારા છે, મારા છે, મારા મારા છે. હા હા, સારું છે ને, સારું છે ને. ઓલા રેબન ના નથી ભાળે કે નહીં તરી લઈ જાય એવી છે, પણ હું દઈશ જ નહીં. આ વાંધો નહીં, આ તું તાર લઈ જા જા. આ સસ્તા છે એટલા માટે. બી અને બીજી બધી વસ્તુ હું ભરવાની છે એમ ને?
હું તો આટલું જ છે. જોયો જો મિત્રો, આટલું જ છે.
હજી તારા ગામમાં નાસ્તો લેવા જવાનો છે. ખોટું શું લેવા બોલે છે? હમણાં પપ્પારે જવાની જ છો.
ઈ ઓલા કાનને શું કહેવાય એને?
રિંગ કહેવાય, કાનની રિંગ કહેવાય.
કાનપટ્ટી.
હા, એ કાન પટ્ટી કે કાનની રિંગ જે કહેવાય, મિત્રો કમેન્ટમાં જણાવી દેજો. કાન પટ્ટી જ ઓરિજિનલ એમ છે, પણ કાનની રિંગ તમારે રીબીટ કેવી આવે, કા માથામાં કેવી રિંગ નાખી એવી એને છે ને કાનમાં ઢકાઈને એવી રિંગ લાવવાની છે.
બાબલા વાળી પર્પલ કલરની.
ચશ્મા કાઢ લે ને, નથી આવી લાગતી.
મને ગમે પણ.
હમ એટલામાં બધું આવી જાય
હવ આ બધું તો હું પહેરીને જ જઈશ. એક રૂમાલ ને ત્રણ ને એક બોટલ, બસ. અંદર આટલું તો આમાં જ જાય
હશે.
હશે. હાલો, કર નાખું કર નાખું.
હાલ પેક કર સાની મની.
A few moments later.
તો ફાઇનલ મિત્રો બધી છે ને આપણે ગામમાં આવી ગયા વસ્તુ લેવા, અને વસ્તુ લઈને પછી ડાયરેક્ટલી આપણે છે ને મંડળે જવાનું થાય, કારણ કે થઈ ગયું છે મોડું. તો પહોંચી ગયા મંડળે, ડાયરેક્ટલી છે ને બોલવા માંડ્યા છે આપણે ડુંગળી, ને બાકીનું બધું જો કામ થાય છે. આ કોબી ને એવું હજી કાઢવાનું છે. આ લીલી ડુંગળી કપાય છે. અશ્વિનભાઈ આવ્યા છે આમ લાંબા ટાઈમ પછી, ને આદુ કાપે છે. તો અહીંયા છે ને થઈ ગયું છે બધું કટિંગ, ને હવે છે ને બહાર બને છે સો દીવાબત્તી પણ કરી નાખી છે ભગવાનને. ને આજે છે ને મંડળે એટલા લોકો ભેગા થયા છે ને, આમ જુઓ આજે આયોજન છે ને મોટા મોટું છે. આજે પ્રસાદીમાં રાખેલું છે આપણે સૂપ, અને બધું છે ને કટિંગ બટિંગ થઈ ગયું છે ને બધા ભેગા થઈ ગયા છે અને સેવા થાય છે. અહીંયા આપણું સૂપ પણ તૈયાર થઈ ગયું છે ને ઓલી બાજુ તળાય છે સેવ એટલે નૂડલ્સ, એમાં નાખવાની જે આવે ને એ. અને અહીંયા તળાય છે નૂડલ્સ ને એને પ્રસાદી આપણે ચાલુ કરી દીધી છે. અંદર ભજન ને એવું બધું હાલે છે ને અહીંયા જો આપણું જમવાનું પણ તૈયાર થઈ ગયું છે, તો હમણાં બધા જમવા બેસું પાછા. હા જો પ્રસાદી થઈ ગઈ છે ચાલુ. તો બે ગયા છે ડાયરેક્ટલી મિત્રો જમવા, ને બધા બેઠા છે મંડળના બધા બધા લોકો આમ જો. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે ને અહીંયા છે ને ભજન કીર્તન હવે ચાલુ થવાની શરૂઆત થઈ ગઈ છે.
તો હવે જઈએ છીએ ડાયરેક્ટલી મઢિયાથી સીધા ઘરે. અને પાછા છે ને આપણા સબસ્ક્રાઈબર હારે આવી ગયા છે. આવું ને ઘરે Mahuva અને જઈએ છે આપણે Mahuva.
હા.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું ઘરે. અને બાકી તો છે ને હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.